નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સાબર ડેરીએ ફરી એકવાર શુદ્ધ ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. સાબર ડેરી દ્વારા સાબર ઘીનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આ પહેલા સાબર ડેરી દ્વારા અમૂલ ઘીના ઉત્પાદન કરીને સ્થાનિક સ્તરે વેચાણ કરતું હતું. હવે સાબર શુદ્ધ ઘીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સાબર ઘીના ભાવમાં ઉનાળુ લગ્નસરા પહેલા અને હાલમાં હોળીના જેમના તહેવારો પહેલા ઘટાડો કરવામાં આવતા મોટી રાહત સર્જાઈ છે. શુદ્ધ ઘીના ભાવમાં ઘટાડો કરવાને લઈ લગ્ન અને જેમના પ્રસંગોને લઈ મોટી રાહત મધ્યમ અને નિમ્ન મધ્યમ વર્ગના પરિવારો સહિતને થઈ છે. અમૂલ અને સાબર ઘીને માંગ સ્થાનિક સ્તરે મોટા પ્રમાણમાં રહેતી હોય છે. સાબર શુદ્ધ ઘીના ભાવમાં સાબર ડેરીએ પચીસ રૂપિયા જેટલો પ્રતિ કિલોએ કર્યો છે. આમ હવે શુદ્ધ ઘી છસો રૂપિયાના ભાવે પ્રતિ કિલો બજારમાં મળશે. નવો ભાવ ચૌદ માર્ચ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. આમ નવા ભાવ પ્રમાણે પંદર કિલોગ્રામનો શુદ્ધ ઘીનો ડબ્બો નવ હજાર રૂપિયાના ભાવે પડશે. ગુજરાતમાં ઠંડી ઘટી છે. વહેલી સવારે થોડીક ઠંડી અનુભવાય છે, જ્યારે રાત્રે અને બપોરના સમયે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી ત્રણ દિવસ ગુજરાતના વાતાવરણમાં કોઈ મોટો બદલાવ થશે નહીં. ત્યારબાદ ગરમીમાં વધારો થઈ શકે છે. ત્રણ દિવસ બાદ રાજ્યના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થવાની શક્યતા છે. આવતીકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રી રહી શકે છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત સરકારે નાગરિકોને મોટી ભેટ આપી છે. ગુજરાત સરકારે રાજ્યના તમામ વીજ ગ્રાહકોને રાહત આપતો નિર્ણય લીધો છે. સરકારે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે. જાન્યુઆરીથી માર્ચના ત્રિમાસિક ગાળાના ફ્યુઅલ સરચાર્જમાં સરકારે પચાસ પૈસાનો ઘટાડો કર્યો છે, જેનો સીધો લાભ ગુજરાતમાં રહેતા મધ્યમવર્ગીય પરિવારોને મળશે. તેનાથી વીજળી બિલમાં ઘણી રાહત મળશે. ગુજરાત સરકારનો આ નિર્ણય વીજ ગ્રાહકોના હિતમાં લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારનો વીજ ગ્રાહકોના હિતમાં આ મોટો નિર્ણય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા અને ગેસના ભાવમાં ઘટાડાને પરિણામે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર દરમિયાન રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા વીજ ગ્રાહકો પાસેથી પ્રતિ વીજ યુનિટ ત્રણ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા વસૂલવામાં આવતા હતા. જો કે હવે તે ઘટાડીને બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયથી એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને ત્રિમાસિક ગાળામાં રૂપિયા એક હજાર ત્રણસો ચાલીસ કરોડની બચત થશે.
આર્ય સમાજના સ્થાપક અને ક્રાંતિકારી સમાજ સુધારક મહર્ષિ દયાનંદ સરસ્વતીજીનું જન્મસ્થળ ટંકારા આજે બાવીસ હજાર જેટલી જનસંખ્યા ધરાવતું ગામ બની ગયું છે. ટંકારાના ઔદ્યોગિક વિકાસને ધ્યાનમાં રાખવા સાથે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની જન્મ જયંતિને બસો વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે ટંકારાને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કર્યો છે. ટંકારા ગ્રામ પંચાયત સાથે મોરબી જિલ્લાની અન્ય બે ગ્રામ પંચાયતો આર્યનગર અને કલ્યાણપરને એકત્રિત કરીને આ નવી ટંકારા નગરપાલિકા કાર્યરત થશે. હિંમતનગર શહેરના વિકાસ માટે છેલ્લા દોઢ વર્ષથી ભરપૂર પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે, જેને લઈ હવે આગામી વર્ષોમાં વિકાસ બુલેટ ગતિ પકડશે એવી આશા બંધાઈ છે. હિંમતનગર શહેરનો વિસ્તાર પણ હવે વધારવામાં આવ્યો છે. પહેલા હુડા અને હવે પાલિકાના વ્યાપને વધારવામાં આવતા મોટી રાહત શહેરીજનોને સર્જાઈ છે. અનેક સોસાયટીઓમાં રહેતા લોકોને પ્રાથમિક સુવિધાઓને લઈ સમસ્યાઓ હતી. ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ સોસાયટી વિસ્તારના લોકોને રોડ, પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ સહિતની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો. પાલિકાનો વિસ્તાર વધવા સાથે હવે શહેરની વસ્તીનો આંકડો પણ વધશે અને આમ હવે પાલિકાનો વર્ગ પણ ઊંચો થતા વિકાસ માટે ગ્રાન્ટમાં પણ વધારો થશે. જો કે હવે રાજ્ય સરકારે લોકોની પીડાને સમજીને પ્રાથમિક સુવિધાઓની સમસ્યા દૂર કરવા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કરતા હિંમતનગર શહેરમાં આઠ ગ્રામ પંચાયતોના વિશાળ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યા છે, જેમાં નવા બળવંતપુરા, બેરણા, કાકણોલ, હડિયોલ, બોરિયા, ખુરાંડ, પીપલોદી, કાટવાડ, પરબડા, સવગઢ ગ્રામ પંચાયતના ચારસો અગિયાર જેટલા સર્વે નંબરોને હવે પાલિકા વિસ્તારમાં સમાવેશ કરી લેવામાં આવ્યા છે. આમ હવે હિંમતનગર શહેરનો નવો નકશો રચાશે. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર પોતાની કાર વડે અકસ્માત સર્જનાર તથ્ય પટેલે ફરી એકવાર બહાનાબાજી કરીને હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, જેની અરજીને હાઈકોર્ટે માન્ય ન રાખીને ફગાવી દીધી હતી. પોતાની અરજીમાં તથ્ય પટેલે છાતીમાં તકલીફ છે એવું બહાનું કાઢ્યું હતું, જો કે કોર્ટે આ તો સામાન્ય બાબત છે તેમ કહીને અરજી ફગાવી દીધી હતી.